જય ગૌ માતા. Nilkantha Go Vigyan Kendr, Vrindavan ધામ, નાની નાગલ પર દીપિકાબેન મેઘજી હિરાણીના લગ્નની પૂર્વ તૈયારીઓ ચાલી રહી છે. અહીં લગ્ન મંડપ એટલે કે ચોરી મંડપ તૈયાર થઈ રહ્યો છે. સંપૂર્ણ પ્રાકૃતિક રીતે એ મંડપનું નિર્માણ ચાલી રહ્યું છે. કંતાનથી અત્યારે મઢાઈ ગયો છે. હવે દેશી ગાયનું લીપણ એટલે આખા મંડપને લીપણથી સજાવવામાં આવશે. પછી ગોબરમાંથી બનાવેલી વસ્તુઓથી સજાવટ કરવામાં આવશે. એમની એકદમ બાજુમાં અહીંયા રાધાકૃષ્ણનું સ્થાપના થવાની છે. વચ્ચે ચોરી મંડપ છે. ચોરી મંડપની એક બાજુ રાધાકૃષ્ણ દેવ અને એક બાજુ સાક્ષાત ભારતીય નસલની કાંકરેજ ગાય માતા, જે દીકરીને દાનમાં આપવાની છે, એ ગાયના અહીંયા બિરાજમાન થશે. એમના સાનિધ્યમાં લગ્ન વિધિ સંપન્ન થશે. એમની એકદમ બાજુમાં જે વૈદિક પદ્ધતિથી લગ્ન થવા જઈ રહ્યા છે, તો અહીંયા જે ભૂદેવો પંડિતોનું સ્થાન છે એ અહીંયા બિરાજમાન થઈ અને સંપૂર્ણ ભારતીય સંસ્કાર મુજબ લગ્ન સંસ્કાર મંત્રોચ્ચાર સાથે અહીંયા બેસીને કરાવશે. એમનાથી આગળ આપ જે જોઈ રહ્યા છો કે ભારતીય પરંપરામાં જે દેશી ઝૂંપડા હતા, તો અહીંયા એક ઝૂંપડું તૈયાર કરવામાં આવ્યું છે. એમની નીચે એક ઢોલિયો રાખી અને મહેમાનો ત્યાં બિરાજમાન થશે. તો આ રીતે પ્રાકૃતિક સાત્વિક દેશી ગાયના સંપૂર્ણ લીપણથી આ પંડાલ આખો તૈયાર થઈ રહેવા જયો છે. બધાને જય ગૌ માતા, ધન્યવાદ.